હેલો, નમસ્કાર દોસ્તો. મિત્રો, મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેમની ધરપકડ એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ દ્વારા કરવામાં આવી છે, એટલે કે ઈડી દ્વારા કરવામાં આવી છે. શું છે મિત્રો ઈડી? એક નાની સંસ્થા કેવી રીતે બહુ આટલી તાકાતવર સંસ્થા બની એને જાણીશું. મુખ્ય વસ્તુ કે કેજરીવાલ વિકાસ કરતા કરતા, વિદ્યાર્થીઓને ભણાવતા ભણાવતા, દિલ્હી સારી કરતા કરતા કેવી રીતે આ દારૂ ગોટાળામાં વીંટાઈ ગયા, એટલે કે દારૂની બાબતોમાં ચડી ગયા, એ બાબત ઉપર જોઈશું. કેજરીવાલની કેમ ધરપકડ થઈ? ઈડી દ્વારા 10 વખત સમન્સ એમને બજાવવામાં આવેલા અને 10 સમન્સમાં એ હાજર ન થયા અને ઈડીએ એમની ધરપકડ કરી દીધી. આ બધો જ મામલો આપણે એકદમ આસાન ભાષામાં મિત્રો સમજીશું, બરોબર? તો ગઈકાલે 22 તારીખે દારૂ નીતિ જે કૌભાંડ છે, બરોબર, એટલે કે દિલ્હીમાં ભાઈ 2021માં જે જૂની દારૂ નીતિ હતી એને બદલીને નવી દારૂ નીતિ અપનાવવામાં આવેલી. દિલ્હીની સરકારે આ નવી દારૂ નીતિ જે છે એ ત્યાં ઇમ્પ્લિમેન્ટ કરેલી, પરંતુ એ દારૂ નીતિમાં ક્યાંક ને ક્યાંક ગવર્નરને ગોટાળા લાગ્યા અને પછી આ આખો મામલો ગોટાળે ચડ્યો. સંપૂર્ણ માહિતી જોઈશું. હું કુલદીપ પટેલ મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. Adda247માં તમારા બધાનું મિત્રો હાર્દિક સ્વાગત છે. વિડીયો અંત સુધી જોયા રાખજો. 10 મિનિટમાં તમને આ સંપૂર્ણ મામલાની હું એકદમ આસાન ભાષામાં સમજણ પાડી દઈશ. ઓકે, તો શરૂઆત કરી દઈએ આપણા મેઇન ટોપિકની. તો અહીં મિત્રો તમે જોઈ શકો ઈડી કેજરીવાલ દિલ્હી દારૂ કૌભાંડના કિંગ પિન છે, એટલે કે મુખ્ય સૂત્રધાર છે, બરાબર, એવું ઈડી નું કહેવું છે. તો સૌથી પહેલા હું મિત્રો તમને એ સમજાવવા માંગુ છું, આ ઈડી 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 બહુ નામ થઈ ગયું, પણ આ ઈડી છે શું? તો મિત્રો ધ્યાન રાખો, 1947 ના અરસામાં, અરસો તો ના કહેવાય, તરસો કહેવાય, 1947 ના સમયગાળામાં સાહેબ ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન માટે એક એક્ટ લાવવામાં આવે છે, જે એક્ટનું નામ છે ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ. આ એક્ટ 1947માં લાવવામાં આવે છે. હવે આ જે 1947માં લાવવામાં આવે છે આ એક્ટ જે ફોરેન એક્સચેન્જ રેગ્યુલેટ કરે છે, પરંતુ મિત્રો આને બહુ જ સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે 1957ની સાલમાં એક યુનિટ જે છે એની સ્થાપના કરવામાં આવે છે, જેનું નામ છે એન્ફોર્સમેન્ટ યુનિટ. આ યુનિટ બનાવવામાં આવે છે 1957માં. પણ મિત્રો થાય છે એવું, 1957 જાય છે, 58, 59, 60, આ સમયગાળો મિત્રો જાય છે. અને 1960 ના સમયગાળામાં, 1960 ના સમયગાળામાં આ જે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ છે, પહેલા હોય છે આર્થિક બાબતોના મંત્રાલય હેઠળ, આર્થિક બાબતના મંત્રાલય હેઠળ, અને 1960માં આ એન્ફોર્સમેન્ટ યુનિટ છે એને મહેસૂલ મંત્રાલયની નીચે લાવી દેવામાં આવે છે. ક્લિયર છે મિત્રો? જણાવી દો ચલો ફટાફટ ફટાફટ અહીં સુધી મિત્રો જણાવી દેજો. પરંતુ મિત્રો 1960માં મહેસૂલ મંત્રાલય હેઠળ આ એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટર આવી જાય છે, ડાયરેક્ટરેટ આવી જાય છે. એટલે કે ડાયરેક્ટરેટ તો હમણાં નામ નથી પડ્યું, યુનિટ નામ છે. પછી મિત્રો આ કાયદો થોડો ઘણો 1973માં બદલવામાં આવે છે. કયો કાયદો? Foreign Exchange Regulation Act, Foreign Exchange Regulation Act, FERA Act 1947 બદલીને 1973માં થોડો ઘણો સુધારો કરવામાં આવે છે. જે વધુ કડક કાયદો હતો એને થોડો ઘણો સિમ્પ્લિફાઈ કરવામાં આવે છે, વધુ કડક ધારા ધોરણો જે છે એ એમાંથી દૂર કરવામાં આવે છે. કેમ કે એ વખતે તો બિઝનેસમેનો આનાથી બહુ ડરતા, બરાબર, વેપારીઓ બહુ ડરતા. પરંતુ મિત્રો ધીમે ધીમે આના બહુ જ દુરુપયોગ વધી જાય છે, દુરુપયોગ વધી જાય છે અને પછી હેમા એક્ટ આવે છે. ક્યારે આવે છે? 1999માં, જે 2000ની સાલમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે. ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ 1999, જે 2000માં લાગુ થાય છે. પરંતુ મિત્રો આમાં ઘણા એ કહેવાનો મતલબ કે ફાયદા અને નુકસાન હોય છે. અને આને વાત કરીએ તો પછી 2002માં અટલ બિહારી હોય છે, અટલજીની સરકાર હોય છે, આખો કાયદો જે છે એને નાબૂદ કરે છે અને આ કાયદાને નાબૂદ કરીને એક એક્ટ લાવે છે જેનું નામ છે PMLA, Prevention of Money Laundering Act 2002. આ મિત્રો લાવવામાં આવે છે. આ જે એક્ટ લાવવામાં આવે છે એમાં મિત્રો પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ, તો તમે આવું પણ સાંભળતા હશો મની લોન્ડરિંગ, આ તમે ન્યૂઝમાં જોતા હશો, મની લોન્ડરિંગ શબ્દ તમે ન્યૂઝમાં જોતા હશો. તો મની લોન્ડરિંગ એટલે શું? તો મની લોન્ડરિંગ એટલે એવી ક્રિયા કે જેમાં કાળું નાણું દબાવવામાં આવે અથવા તો સંતાડવામાં આવે. સિમ્પલ હું તમને સમજાવ્યું. ઓકે, તો આ એક્ટ 2002 માં લાગુ થાય છે. આમાં પણ સાહેબ માથાના દુખાવા ઘણા હોય છે. 2012માં યુપીએ સરકાર જે છે એ ફરીથી આને થોડો ઘણો નબળો બનાવે છે, પરંતુ ઘણી રીતે એને સબળો પણ બનાવે છે અને ઘણી રીતે નબળો પણ બનાવે છે. અને આ રીતે ધીમે રહીને એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ છે એનું કાર્યભાર ફોરેન એક્સચેન્જ થી કન્વર્ટ થઈને પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ તરફ જાય છે. તો સાહેબ, કેજરીવાલની ધરપકડ ઈડી દ્વારા કરવામાં આવી, તો સાહેબ મનીષ સિસોદિયા જે કેજરીવાલની પાર્ટીના જ છે, દિલ્હીના શિક્ષણ મંત્રી છે, એમની ધરપકડ સીબીઆઈએ કેમ કરેલી એના વિશે હું તમને સમજાવું. તો મિત્રો, બધું થાય છે શું? મેં તમને ઈડી વિશે સમજણ પાડી દીધી. કોની ધરપકડ ક્યારે થાય છે એ પણ હું તમને સમજાવું છું. પણ એ ધરપકડ પહેલા આપણે એ સમજવું પડે કે આ દારૂની નવી નીતિ શું છે. મિત્રો, દિલ્હી જે છે તમને ખબર છે આલ્કોહોલિક સ્ટેટ છે, કે ત્યાં આલ્કોહોલ એટલે કે દારૂ જે છે એની ખુલ્લેઆમ વહેંચણી થતી હોય છે અને એ જે વહેંચણી થાય છે એને ત્યાંની સરકાર જે છે એ રેગ્યુલેટ કરી શકે છે, એના ઉપર નિયંત્રણ રાખી શકે છે. તો જે દિલ્હીના મુખ્યમંત્રી, દિલ્હી નહીં, દિલ્હીના મુખ્યમંત્રી છે, બરોબર, એ દિલ્હીમાં નવી દારૂ નીતિ બનાવે છે જે નવેમ્બર 2021માં લાગુ થાય છે અને આ હેઠળ સરકારી જે દારૂની દુકાનો હતી એ બંધ થઈ જાય છે. આ નવો એક્ટ લાગુ થયો તો સરકારી દારૂની દુકાનો બંધ થઈ જાય છે અને આ જે દારૂનો વેપાર હતો એ દારૂના વેપાર કરવાની સત્તા ખાનગી કંપનીઓને અથવા તો ખાનગી સંસ્થાઓને સોંપી દેવામાં આવે છે. આટલા સુધી ધ્યાન રાખજો. બીજું, દારૂ પીવાની જે ઉંમર હતી, બરોબર, દિલ્હીમાં એ 25 વર્ષથી ઘટાડીને 21 વર્ષ કરી દેવાય છે. દારૂડિયા વધી જાય એટલે રેવન્યુ વધી જાય, સીધી વાત છે, બરોબર. અને દિલ્હી સરકારના દાવા અનુસાર આ નવી નીતિ અમલીકરણથી સરકારની આવકમાં 27% વધારો થશે. કેમ વધારો થશે? પ્રોફિટ લોસની વાત છોડો, આ દારૂડિયા વધી ગયા, 21 થી 25 વર્ષથી ઘટાડીને 21 વર્ષ, તો 4 વર્ષનો જે ગેપ હતો સાહેબ, લીગલી હવે દારૂ પીવા માંડશે તો એ તો આમે વધવાનું છે. પણ થાય છે શું? હજુ કઈ મોટો પ્રશ્ન નથી બનતો. આ એક્ટ છે અમલમાં આવી ગયો, 8,900 કરોડનું પ્રોફિટ થશે એવું સરકાર જે છે એ જણાવે છે, દિલ્હી સરકાર. પરંતુ આ જે પોલિસી છે એને વધુ આકર્ષક બનાવવા માટે લાયસન્સની પ્રક્રિયા જે છે, એટલે કે જે ખાનગી કંપનીઓ છે, ખાનગી દારૂ વેચવા વાળાઓ છે, એજન્સીઓ છે, એમના માટે લાયસન્સની પ્રક્રિયા પણ એકદમ સરળ બનાવી દેવામાં આવે છે. તમે દારૂ વેચવા માટે લાયસન્સ લેવા માંગો છો, ફટાક દઈને લાયસન્સ મળી જશે. બીજું, એમઆરપીમાં સત્તા આપી દેવામાં આવે છે કે જે તે એજન્સી સોરી, જે એજન્સીને જેટલું ડિસ્કાઉન્ટ આપવું હોય એમઆરપી ઉપર એ આપી શકે છે. બીજું કે દુકાનો છે વહેલી સવારે 3 વાગ્યા સુધી ચાલુ રાખી શકાય છે. ઓકે, શું દુકાનો 3 વાગ્યા સુધી રાત્રે મોડા શરૂ રાખી શકાય છે. અને એટલું જ નહીં, પ્રાઇવેટ પ્લેયર છે તો સોરી, એટલું જ નહીં, જે પ્રાઇવેટ પ્લેયર છે એ દારૂની હોમ ડિલિવરી પણ કરી શકે છે. બરાબર, આવું બધું નવી પોલિસીમાં કરવામાં આવે છે. તો સાહેબ, પોલિસી કોઈ પણ લાવી એ તો સરકારનો મામલો છે, એમાં ખોટું શું છે? તો ખોટું મિત્રો ક્યાં થાય છે એ હવે જોવું છે. મિત્રો, દારૂ નીતિ પાછળનું કૌભાંડ એ રીતે બહાર આવ્યું કે જે દિલ્હીના ઉપરાજ્યપાલ છે, જેમનું નામ છે વિનય સક્સેના. આ વિનય સક્સેનાએ સીબીઆઈ ને જણાવ્યું કે ભાઈ આ જે નીતિ છે એ નીતિમાં ગપલા છે, મારી સાઈન લેવામાં નથી આવી. કેમ નથી લેવામાં આવી? કેમ કે અમુક સત્તાઓ ઉપરાજ્યપાલની હોય છે. જેમ કે તમે ઇમ્પોર્ટ પાસ ફી કરતા હોય, બરોબર, પછી ટ્રાન્ઝેક્શન ઓફ બિઝનેસ રૂલ 1993 પસાર કરતા હોય, પછી દિલ્હી એક્સાઇઝ રૂલ્સ 2010માં સુધારો કરતા હોય, ત્યારે તમારે કેબિનેટની મંજૂરી સાથે સાથે તમારે ઉપરાજ્યપાલની પણ સહી જોઈએ, મંજૂરી જોઈએ, તો જ લાગુ થઈ શકે. અને આ નહોતું થયું તો રાજ્યપાલ છે એ આની તપાસ જે છે એ સીબીઆઈ ને આપે છે. સીબીઆઈ જે છે એ સાહેબ આના દરોડા પાડે છે. સીબીઆઈ જે છે તમને ખબર છે મનીષ સિસોદિયાને પકડી જાય છે, એની ઇન્વેસ્ટિગેશન કરે છે. ઇન્વેસ્ટિગેશન કરતા કરતા મનીષ સિસોદિયા બહાર આવીને એવું કહે છે કે કશું નથી મળ્યું મારા ઘરે. એ જાણે મળ્યું ન મળ્યું, આપણે કોઈનામાં કશું પોલિટિકલી પડવું નથી, પણ સીબીઆઈ ને એવું લાગે છે કે આ જે કેસ છે નાનો કેસ નથી, બહુ મોટો કેસ છે. ધીમે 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 આ કેસ આગળ વધે છે. કેસ એટલો આગળ વધે છે કે એવો આરોપ લાગે છે ઈડી દ્વારા કે ભાઈ 100 કરોડ રૂપિયા જે આ પ્રાઇવેટ ગ્રુપ છે, સાઉથ ગ્રુપ, એના જોડેથી કેજરીવાલની જે સરકાર છે, એમની પાર્ટી છે, એમને લીધેલા છે અને આ પૈસામાંથી 40 કરોડ રૂપિયા ગોવાની ચૂંટણીમાં અને બાકીના પૈસા પંજાબની ચૂંટણીમાં વાપરેલા છે. આ આરોપ લાગે છે મની લોન્ડરિંગ, એટલે કે જે પૈસો હતો પોલિસી બનાવવાનો, પોલિસી બનાવી જેમાં પ્રાઇવેટ પ્લેયર ધંધો કરશે અને એના બદલામાં એમને આ જે ગ્રુપ છે પ્રાઇવેટ એના જોડેથી 100 કરોડ રૂપિયા લીધેલા છે. આવો કેસ મિત્રો અહીં બનાવવામાં આવે છે. ઓકે, તો આ તમારે ધ્યાન રાખવાનું. હવે એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે, એમના રિમાન્ડ મંજૂર કરેલા છે. જોવું રહ્યું કે આગળ શું થાય છે. મેઇન વસ્તુ એવું હતું કે સીબીઆઈ પાસેથી ઈડી જોડે કેસ કેમ નો આવ્યો પાછો? તો સીબીઆઈ જોડેથી ઈડી જોડે કેસ એ રીતે આવ્યો કે જ્યારે પણ ખબર પડે કોઈ પણ પોલીસને કે ભાઈ 1 કરોડ ઉપરનો મામલો છે અથવા તો મની લોન્ડરિંગ કેસ છે, 1 કરોડ સુધી વાંધો નહીં, પણ 1 કરોડથી વધુનો જો કાલા ધનનો કોઈ મામલો હોય તો એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ સીધું એફઆઈઆર લઈ શકે છે જો એના જાણમાં હોય તો, અને જો જાણમાં નથી તો કોઈ પણ પોલીસ જે છે એ એને આ કેસ સોંપી શકે છે. તો એવી રીતે ઈડી જે છે આની હવે તપાસ હાથ ધરી રહી છે. ઓકે, તો મિત્રો આ રીતે આખો કેસ બનશે, ભવિષ્યમાં શું થશે એને આપણે ફરીથી કવર કરીશું. પણ મારા ખ્યાલથી હવે તમને આ કેસ કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે અને શું હતું સીબીઆઈ, શું છે ઈડી અને કેમનો કેસ છે એ પણ મિત્રો ખબર પડી ગઈ હશે. આવા અવનવા માહિતી માટે, અવનવા કેસ સોલ્વ કરવા માટે જોડાયેલા રહો મારી સાથે, એટલે કે Adda247 Gujarat સાથે. જય હિન્દ દોસ્તો, બાય બાય.